नमस्कार आप જોઈ રહ્યા છો સામાજિક ન્યૂઝ આપની નજર અમદાવાદ દાણીલીમડા માંગુ માફિયાનો આતંક તારીખ 30 3 ના રોજ શાહપુર રંગિલા ચોકી પાસે રહેતોอัลતાફ નામનો માથાવારી તત્વો દ્વારા સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો દાણીલીમડા છીપા સોસાયટી BRTS બસ સ્ટેન્ડની સામે મોતી બેકરીની ગલીમાં ગેટ નંબર 3 માં માથાભારે તત્વ દ્વારા પ્રોપર્ટીની માથાકૂટમાં તલવારો અને પાઇપો લઈને રોડ ઉપર ઉતરી આવ્યા આ માથાભારે જગ્યા ઉપર કબજો મેળવવા બળજબરી પૂર્વક સામે વાળા ઉપર હુમલો કરી ગાડીઓ તેમજ અન્ય પ્રોપર્ટીને નુકસાન પહોંચાડવામાં આવ્યું આ બાબતની જાણ સ્થાનિક પોલીસને કરવા છતાં પણ કોઈ પણ પ્રકારના પગલા ના લેવામાં આવતા સ્થાનિક મહિલા ન્યાય માટે કમિશનરશ્રીને કરી પોકાર મહિલાનું કહેવું છે કે આ પ્રોપર્ટી બે મહિના પહેલા જ કોર્ટ કમિશન કરાવ્યું હતું તેમ છતાં પણ સામેવાળા લુખા તત્વ અમને જાનથી મારી નાખવાની ધમકી આપી રહ્યા છે આપના વિસ્તારની સાચી ખબર જોવા માટે સોશિયલ ન્યૂઝ સબ્સ્ક્રાઇબ કરો બ્યુરો રિપોર્ટ પરવતસિંહ એસ સોહણ પડી પડી પ્રોપર્ટી કા ડિસ્PUT ચલ રહા હે પ્રોપર્ટી અમારી હે લેકિન વો લોગ ઇલીલીગલી હમારે સે કબજે કરના ચાહતે હે હમ લોગ કોડે ભી કેસ કિયા હુઆ હે લેકિન વો લોગ બોલતે હે કે કોર્ટ કેંદર kuch નહીં હોને વાલા હે જો ભી હોગા વો હમ યહા પે સેટ કર લેંગે शेरी के बाद हम लोग तो सो रहे थे नमाज पढ़ रहे थे बीस पच्चीस तत्व आए थे लोग खुल्ली वेपन्स लेके आए थे और यहाँ पे फौरन अंदर आ गए वो लोग और आके हमारी गुड़ाउन का ताला तोड़ दिया उन्होंने ऊपर चले गए बैरियर लगा दिए उन्होंने उनके हमारे अंदर से कैमरे लगे हुए तो थे नीचे जिम चल रहा है जिम के अंदर तोड़ फोड़ कर दिया है देखो अच्छा ये तोड़फोड़ करने वाले कौन थे कौन आ, ये बहुत बड़े तत्व है जो हम बोलते हैं गोकुलदास पटेल एक वो है और फिर तो दूसरे जो अनस माणे चंद वाले हैं और ये बहुत बड़े बड़े बिल्डर्स हैं जो बोलते हैं कि तुम कुछ से हमसे नहीं लड़ सकोगे न पैसे से लड़ सकोगे ना पावर से लड़ सकोगे ना पॉलिटिकली तुम लड़ सकोगे और हम तुम्हारे से मतलब हर चीज़ के अंदर आगे हैं तुम कुछ भी कर लो चाहे तुम लीगल भी होंगे तो हम तुमको इलीगल प्रूफ करके तुम्हारे से कब्जे ले लेते हैं हम मेरी भाभी मेरी भाभी जब मेरे भाई को बचाने के लिए आई तो उन्होंने उनके पूरे कपड़े फाट दिए लोगों ने वहाँ के लड़कों ने रेप हो जाएगा फिर बाद में आप आओगे वहाँ तक भी वो लेडीज नहीं आई ये देखो इनके कपड़े सब फाड़े हैं एफ एफआईआर कराने भी गए लेडीज हमारी एफआईआर नहीं आर हुई नहीं हुई लेडीज बोले पुलिस रात की अलग होती है दिन की अलग होती है तो रात वाली का

मदद कर दे हमें बहुत मुसीबत है हमको घर वाले बहुत, बहुत परेशान करते हैं ये लोग आजू बाजू वालों को परेशान करते हैं हमारा सामान फेंक देते हैं मारने की मारने की बहुत धमका देते हैं लेके जाते हैं और आते हैं हमको अलग अलग नंबर से कॉल आता है तीन तीन इंसान हमले करते हैं तो आप समझ सकते हो कि कैसी हालत और वो भी खुल्ले आम रोड के ऊपर ગુંડા તત્વ દ્વારા સવાર માં સાત વાગે બનેલી બનાવો આ ઘટના વિસ્તારમાં બનેલી છે અહીં ગાડી લુખા તત્વો આવીને ગાડીઓ તોડી છે અને ગેરકાયદેસર રીતના કબજો મેળવવા માટે અહીં ગાડી આવ્યા હતા અને આ લોકોનું કહેવાનું એવું છે કે આ જે લુખા તત્વ છે તે બહુ મોટો હોદ્દો ધરાવે છે અને એમના કોન્ટેકો સારા હોવાથી આ લોકોની ફરિયાદ પણ લેવામાં આવતી નથી આપ જોઈ શકો છો કે કઈ પ્રમાણે આ લોકોની ગાડીઓ ડેમેજ કરવામાં આવી છે આ લોકોને એક ભયનો માહોલ છે અહીં ગાડી આ લોકોને ગમે ત્યારે બી અહીં ગાડી કોઈ બી મારી શકે છે તેવો ભય છે આ લોકોને અહીં ગાડી આજુબાજુના તત્વ જે છે તમામ લોકો તે પણ અહીં ગાડી ગભરાઈ રહ્યા છે કે આ જે બનાવો બન્યો છે એ ફરી જો બનશે તો કોઈની જાન લેવા હુમલો થશે અને બહુ મોટી દુર્ઘટના થાય એવું છે અહીં ગાડી આ જગ્યાએ સીસીટીવી કેમેરા લાગેલા હતા અને આ સીસીટીવી કેમેરા તે લોકોએ બધું તોડી નાખ્યું છે એટલે આ પરિવાર એક ભયના માહોલમાં છે અને